બનાસકાંઠા જિલ્લાના આબુ રોડ પાલનપુર હાઈવે પર અમીરગઢના ચેખલા પાટિયા પાસે વહેલી સવારે એક ટ્રેલર ચાલકને ઝોકું આવી જતા ટ્રેલર રોડના ડિવાઈડર સાથે ટકરાઈને પલટી મારી ગયું હતું કે જેથી અકસ્માત સર્જાયો હતો તેમજ રોડ ઉપર ટ્રાફિક જામ પણ થયો હતો. બનાવને પગલે અમીરગઢ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. જિલ્લામાં આજે વહેલી સવારે એક ટ્રેલર ચાલક આબુ રોડ તરફથી પથ્થરનો વ્હાઇટ પાવડર ભરીને પાલનપુર જઈ રહ્યો હતો. તે દરમિયાન અમીરગઢના ચેખલા ગામના પાટિયા પાસે ટ્રેલર ચાલકને ઝોકું આવી જતા સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો, જે બાદ ટ્રેલર રોડના ડિવાઈડર સાથે અથડાયું હતું તેમજ ટ્રેલર રોડ વચ્ચે પલટી મારી ગયું હતું. ટ્રેલરમાં વ્હાઇટ પાવડરના કટ્ટા ભરેલા હતા, જે રોડ પર વેરાતા હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. બનાવને પગલે અમીરગઢ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ટ્રાફિક નિયંત્રણ કરાવી હાઈવે ખુલ્લો કરાવ્યો હતો. જો કે અકસ્માતમાં ટ્રેલર ચાલકને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.